નામ તમારું?
જગદીશભાઈ હળદર.
જગદીશભાઈ, હાલ બધા ખેડૂતોએ રવિ પાકનું વાવેતર શરૂ કર્યું છે, તો કે કરી નાખ્યું છે. કયા કયા પાકનું વાવેતર છે, શું કહેશો?
હાલ તો ખેડૂતને જે રવિ પાકની શરૂઆત કરી છે એમાં બહુ જ મુશ્કેલી પડે છે. ખાસ કરીને શું છે, સરકારે દેવા માફ નથી કર્યા, એના હિસાબે ખેડૂત કંગાલ થઈ ગયો છે. નવો પાક કરવો છે પણ પાક કરવા માટેની કોઈ વ્યવસ્થા નથી એની આગળ, એટલે આડાવળા બાકી ઉછીના ઉધાર કરી અને એ કરે છે. ખરેખર સરકાર જોઈને દેવું માફ કરે તો ખેડૂત પગભર થઈ શકે અને ખેડૂત ટકી શકે. આ વર્ષે માંડવી નિષ્ફળ ગઈ છે, કપાસ પણ નિષ્ફળ ગયો છે, ખેડૂતના તમામે તમામ પાક બગડ્યા છે. કમોસમી વરસાદના હિસાબે ખેડૂતના તમામ પાક બગડ્યા છે, એટલે ખેડૂત પાયમાલ થઈ ગયો છે. જો ગુજરાતના ખેડૂતોને ટકાવી રાખવા હોય તો સરકારને 100% દેવું જ માફ કરવું પડે, આ સિવાય બીજો વિકલ્પ નથી ખેડૂત આગળ.
ખાસ કરીને અત્યારે કયા કયા પાકનું વાવેતર થતું છે રવિ પાકનું?
અત્યારે ઘઉં, શેણ્યા, પછી જીરું છે, આ બધા પાકોનું વાવેતર થાય છે.
આમ કંઈક ને કંઈક હજી કાંઈ માવઠું કે એવું કંઈ આમ ડર ખરો કે થાય તો શું થાય, આમ કેવી તકલીફ થાય?
હા, હમણાં જ નવી આગાહી કરી છે આંબાલાલ પટેલે કે 18 તારીખ આજુબાજુ માવઠું થશે, તો એ માવઠું થાય તો ખેડૂત પાસે કાંઈ ન રહે.
પરિચય?
રમેશભાઈ ડુંગરભાઈ સોલંકી,
રમેશભાઈ, કયું ગામ?
ગોરડકા.
રમેશભાઈ, કમોસમી વરસાદ બાદ મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું છે અને હાલ ખેડૂતો રવિ પાક તરફ વળ્યા છે. કયા કયા પાકનું વાવેતર કર્યું છે, કેવી તકલીફો પડે છે ખેડૂત?
અત્યારે અમે બધા ખેડૂતોએ રવિ પાકના વાવેતર કર્યા છે તો બહુ મુશ્કેલી છે. જો સરકાર વહેલા તકે વળતર આપે તો સારી વાત છે, પણ ખરેખર દેણા માફ કરવા જોઈએ એ અમારી મોટી માંગ છે.
આમ રવિ પાકમાં કયા કયા પાકનું અત્યારે વાવેતર છે?
અત્યારે ઘઉં છે, શીણા છે, જીરું છે, એવા અનેક પાકોનું વાવેતર કરીએ છીએ.
શું ભાઈ, આમ બિયારણની ખરીદીમાં, દવાની ખરીદીમાં અત્યારે આમ ખેડૂતને તકલીફ તો પડતી છે કમોસમી
આ કમોસમી વરસાદના હિસાબે અત્યારે અમારી આગળ કાંઈ પણ રહ્યું નથી, એટલા માટે આ બિયારણ, દવા લેવાની બહુ જ મુશ્કેલી પડે છે.
ઓકે, આમ તમારું?
ગભરુભાઈ ભાવુભાઈ ગાબુ, મોટી વીરવા.
હાલ રવિ પાકનું કે તમે ખેડૂતોએ વાવેતર શરૂ કરી દીધું છે, કામગીરી શરૂ કરી છે, કયા કયા પાકનું વાવેતર કર્યું છે?
હું શેણ્યા, ઘઉં, જીરું એવું વાવેતર કર્યું છે, પણ એમાં શું છે કે ખેડૂત પાસે કાંઈ રહ્યું નથી. હતું એ બધું વહી ગયું, ખોખી વહી જાય, કપા વહી ગયો, પછી તો શું રે ખેડૂત પાસે? એ જ લાલચે બધા બેઠા હતા એમ કે આ મોલ થાય એટલે આપણે કંઈક ઓલું, પણ એમાંય કાંઈ રહ્યું નહીં. છેલ્લે ખોખીને પાલો હતો એ કોઈ ઢોરાય નથી ખાતા.
હાલ તમે રવિ પાકનું વાવેતર કર્યું છે તો એની માટે થઈને જે તમે આયોજન કર્યું, કંઈક ને કંઈક તકલીફ તો ખેડૂતોને હતી, પણ બહારથી ઉછી ઉછીના કરીને જે પૈસા કરી અને તમે હાલ વાવેતર કર્યું છે, ખરેખર આમ શું?
કાંઈક જો આવું માફ કરે અને કંઈક ખેડૂતનું દેણું માફ ઓલું કરે તો કંઈક ઓલું થાય એવું છે, નકર તો ખેડૂત હાવ નિરાધાર થઈ ગયા છે. એની ઘોડે છે, કપામાં કાંઈ નહીં રહ્યું, કાંઈ ખોખીમાં કાંઈ નહીં રહ્યું, તો બીજું શું કરવું? અત્યારે તો ઉછી ઉધારા કરીને કોકની પાસે માગી, કોક ટ્રેક્ટરવાળાને બાકી રાખે, કોક દુકાનવાળાને આપણને ન દેતા હોય કોકની પાસેથી લઈ કે ભાઈ અમને બાકી લઈ દો, એમ કરીને ખેડૂત અત્યારે.
હાલ ખેડૂતોની સ્થિતિ કેવી છે આમ?
બહુ ફૂલે ફૂલ પૂરું થઈ રહ્યું છે એને ઘોડે. ખેડૂત બિચારા નિરાધાર ઘોડે રોવે છે, શું કરવું હવે? એક એક વાર જાય એવું નહીં, બરાબર આગળ જાવી ડૂબી જાવી ને પાછળ એવી તરસ્યા રહેવી એવું વાત છે.
નામ તમારું?
મારું નામ મનસુખભાઈ સાદુલભાઈ જમોડ, હળદર.
મનસુખભાઈ, કમોસમી વરસાદ બાદ ખેડૂતને બહુ નુકસાન થયું છે, પરંતુ કાંઈક ના કંઈક ખેતી ટકાવવા માટે ખેડૂત હવે રવિ પાક તરફ વળ્યા છે. કોઈએ ઘઉં, ચણા અને જીરુંનું વાવેતર કર્યું છે, શું કહેશો?
તો આમાં સરકાર થોડીક સહાય આપે તો સારું, નકર શું કરવું? અમારે હતું એ બધું બગડી ગયું. હવે આ નવું વાવેતર કરવું છે, ઘઉં, જીરા, ચણા, તો એમાં પૈસા તો જોવે ને. તો સરકારને વિનંતી કરવી છે કે અમારું લેણું આગળનું માફ કરે અને નવા પૈસા અમને ધિરાણ કરે. લો, આટલી અમારી સરકારે નમ્ર વિનંતી છે.
અત્યારે આમ કયા કયા પાકનું વાવેતર શરૂ થયું છે?
ચણા થાય, ઘઉં થાય અને જીરું થાય, આ ત્રણ વસ્તુનું વાવેતર થાય. હવે જીરાનું બિયારણ લેવું હોય તો અત્યારે 9,000 રૂપિયા છે કિલ્લાના ભાવ, બરાબર? હવે ક્યાં એ મેળ આણવો? ઘઉંના 900 રૂપિયા થાય, ચણાના 2200 રૂપિયા બિયારણના થાય.
વાંધો નહીં.
હવે આમાં કાંઈ સરકાર સહાય ન કરે તો નવું વાવેતર શેનું કરવું પૈસા વગર?
ઓકે.
હે.